પાલભાઈ, છેલ્લા લાંબા સમયથી ખેડૂતો માટે લડી રહ્યા છો, પણ સરકાર ક્યાંક એવું લાગે છે કે આ બૈરી મૂંગી છે, કંઈ સાંભળવા તૈયાર નથી.
અને જે સરકાર કહે છે કે અમે ઐતિહાસિક પેકેજ આપ્યું છે, આ ઐતિહાસિક પેકેજથી નારાજ થઈ અને ઐતિહાસિક રીતે ખેડૂત મેદની અહીંયા ઉમટી છે. એ દસ લાખ કરોડના નુકસાન સામે સરકાર દસ હજાર કરોડ રૂપિયા આપે તો આ કેવી રીતે ખેડૂત સહન કરે? જો આજે પાક વીમા યોજના હોત અમલમાં, એક લાખ કરોડ રૂપિયા આપવા પડે પાક વીમાના ખેડૂતોને.
હમ
એક લાખ કરોડ એ આવત અને પછી આ દસ હજાર આવત તો નાચતા નાચતા માથે ચડાવી લે.
હવે ગીર સોમનાથથી દ્વારકા સુધી જોયું કે ખેડૂત આક્રોશ રેલીનું આયોજન થયું, અહીંયા પરેશભાઈ લડી રહ્યા છે. હવે બધા એક સંગઠન થઈ ખેડૂતો માટે લડે તો વધારે સરકાર સુધી પહોંચે એવું નહીં લાગતું?
કે તેર તારીખે અમે જ્યારે દ્વારકા પહોંચીએ છીએ ત્યારે નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું આખા ગુજરાતના ખેડૂતોને કહું છું, હું અત્યારે અહીંયા તમે પ્રશ્ન મને રાજકીય કરો છો, મારી પાર્ટીની કરો છો, બીજા પક્ષનો કરો છો, તો હું ખેડૂત અહીંયા ના રહી શકું, હું રાજકીય માણસ થઈ જાઉં છું. એટલે મારે રાજકીય જવાબ જોતો હોય તો આ ગેટ બહાર આપણે નીકળીએ પછી આ જ ડિબેટ આપણે આગળ વધારશું. સરકાર ભાજપના પોતાના મળતિયાઓને સાચવવા માટે આ મગફળીની ખરીદીમાં લાખના બાર હજાર કરે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની સરકાર કે પછી દેશની સરકાર વાત એ કરે છે કે જય જવાન અને જય કિસાન, પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ખેડૂતોની હાલત કેવી છે, જવાનોની હાલત કેવી છે અને અહીંયા ખેડૂતો માટે હવે લડવા માટે આવ્યા છે Pal Ambaliya. સીધી તેમની સાથે જ વાતચીત કરવી છે. પાલભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ બેન.
પાલભાઈ, છેલ્લા લાંબા સમયથી ખેડૂતો માટે લડી રહ્યા છો, પણ સરકાર ક્યાંક એવું લાગે છે કે આ બૈરી મૂંગી છે, કંઈ સાંભળવા તૈયાર નથી.
સો ટકા બેન, એમાં આ તમે અત્યારે જોયું હશે, અહીંયા તો કોઈ રાજકીય પક્ષો છે નહીં, અહીંયા કોઈ ભાડાની વ્યવસ્થા કરી અને માણસો બોલાવી શકે એમ છે નહીં, અહીંયા કોઈ ખુરશીઓ નાખી શકે એમ છે નહીં. આ બધા જ ખેડૂતો એક હાકલ ઉપર પોતાની પીડાથી, પોતાની વેદનાથી અને જે સરકાર કહે છે કે અમે ઐતિહાસિક પેકેજ આપ્યું છે, આ ઐતિહાસિક પેકેજથી નારાજ થઈ અને ઐતિહાસિક રીતે ખેડૂત મેદની અહીંયા ઉમટી છે. એ જ સાબિત કરે છે કે ખેડૂતોને ખૂબ પીડા છે, વેદના છે.
તમે આટલા વર્ષોથી લડો છો, ક્યારેય તમે એવું સાંભળ્યું કે સરકારે મદદ કરી છે એકવાર પણ એવું?
બેન, સરકાર જો મદદ ના કરી હોય એ કેવું એક ભૂલ ભરેલું કરતાંય પોલિટિકલ વાત કરી કહેવાય. આજે હું જ્યારે જુનાગઢ જેવી પવિત્ર જગ્યાએ છું અને ખેડૂતો માટે જ આવ્યો છું, તો સરકાર મદદ કરે છે, પણ પૂરતી મદદ જે હોવી જોઈએ એ નથી. માની લો કે તમે બે રૂપિયા આપો તોય મદદ તો કહેવાય જ, પણ જ્યાં બે લાખ કરોડની જરૂર હોય ત્યાં તમે બે હજાર કરોડ આપો તો એ અપૂરતી એ કહેવાય ને મજાક એ કહેવાય.
હમ
એટલે સરકાર મદદ કરે છે પણ મજાક કરવા જેવી મદદ કરે છે.
એટલે આ માવઠું આવ્યું, બધી જગ્યા ઉપર ધોવાણ તો છે, દસ હજાર કરોડ રૂપિયા સરકારે આપ્યા છે, ખેડૂતો માટે પૂરતા છે? તમે તો અલગ અલગ જગ્યા ઉપર જાઓ છો, ખેડૂતોને મળો છો, ત્યાં કેટલું નુકસાન હોય છે, ખેડૂતો શું કહે છે?
બેન, હું તમને એક નાની વાતથી સમજાવું.
હમ
સરકાર એમ કહે છે કે બેતાલીસ લાખ હેક્ટરમાં નુકસાન થયું છે, સોળ હજાર ગામોમાં નુકસાન થયું છે. હવે સરકારે મગફળી જે છે એને એવું કહ્યું હતું કે છાસઠ લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન થશે વાવાઝોડા પહેલાં, અને અમે આટલી મગફળીમાંથી માત્ર પહેલાં નવ લાખ મેટ્રિક ટન ખરીદવાના હતા, પછી એમ કહ્યું પંદર લાખ એકવીસ હજાર મેટ્રિક ટન ખરીદશું. આ પંદર લાખ એકવીસ ટન મેટ્રિક ટન મગફળી ખરીદવા માટે સરકારે એમ કહ્યું કે અમે પચીસ હજાર કરોડની મગફળી ખરીદશું. સમજો આ બરાબર છે. હવે છાસઠ હજાર મેટ્રિક ટન મગફળી, એમાંથી પંદર હજાર મેટ્રિક ટનની કિંમત સરકાર પચીસ હજાર કરોડ કરે છે.
હમ
તો છાસઠ હજાર મેટ્રિક ટન મગફળીની કિંમત કેટલી થાય? એક લાખ કરોડ તો થાય જ, કારણ કે પંદર ચોકું સાઠ, આ પચીસ ચોકું સાઠ, એટલે એક લાખ કરોડ તો થાય જ.
હમ પંદર
તો ગુજરાતમાં એક લાખ કરોડની મગફળી જે હતી, બરાબર છે, એ જ રીતે સોયાબીનની કિંમત કરો, એ જ રીતે ડાંગરની કિંમત કરો, એ જ રીતે કપાસની કિંમત કરો, એ જ રીતે મગ, અડદ, તમામ ખરીફ પાકોની સિઝનની ગણતરી કરો તો દસ લાખ કરોડનું નુકસાન થયું ડોહું.
હમ હમ
દસ લાખ કરોડના નુકસાન સામે સરકાર દસ હજાર કરોડ રૂપિયા આપે તો આ કેવી રીતે ખેડૂત સહન કરે?
હમ
એટલે જે સરકારના પાગિયાઓએ, હું અધિકારી નથી કહેતો, સરકારના પાગિયા કહું છું, જે સરકારના પાગિયાઓએ એમ કહ્યું કે ચાલીસ હજાર કરોડનું ખેડૂતને ટોટલ નુકસાન થયું છે, એને કેવું છે કે તાર ડોહી મગફળી એકલી પચાસ સાઠ હજાર કરોડના નુકસાનમાં છે, તો બાકીનો કપાસ, ડાંગર, મકાઈ, સોયાબીન, બાજરો, અડદ, મગ, આ બધુંય હું કોઈના કરિયાવરમાં તાર દઈ દેવાનું છે?
હમ સોયાબીન.
નુકસાનની ગણતરી જ સરકાર ખોટા આંકડા આપે છે.
હમ
તો નુકસાનની ગણતરીના ખોટા આંકડા આપીને એમ કે ચાલીસ હજાર કરોડનું ખેડૂતને નુકસાન છે, બરાબર છે, તો આ બધું નુકસાન કોને આપણે કોના નામે ચડાવી દેવું? એટલે આંકડા ખોટા આપી અને જે લોકો ખેતીહારે નથી જોડાયેલા એ લોકોને ગુમરાહ કરે છે કે અમે તો ખેડૂતોને બહુ આપીએ છીએ, બહુ આપીએ છીએ. દસ લાખ કરોડના નુકસાનમાં ખેડૂતોને દસ હજાર કરોડ રૂપિયાની સહાય સરકાર કરે તો આ સહાયને કેમ માન્ય ગણવી? અને એની સામે આ અમે માન્ય ગણત જો પાક વીમા યોજના અત્યારે ચાલુ હોત તો. પાક વીમા યોજના મારો અધિકાર છે. મેં હમણાં રતનસિંહ ડોડિયાનું ઉદાહરણ દીધું કે બે હજાર ઓગણીસમાં પાક વીમા કંપની સરકાર બે આડી હાલતી હતી, બરાબર છે, ક્રોપ કટિંગના આંકડા એના મોઢા ઉપર માર્યા હતા. જે ક્રોપ કટિંગ કર્યું ને મેં હું અમારા દ્વારકામાં ભાવડાના, બરાબર છે, ત્યાં રાજ્યના ખેતી નિયામક પોતે ક્રોપ કટિંગ કરવા આવ્યો હતો અને પાક વીમા કંપની રિલાયન્સે એમ કહ્યું કે ઓલા ખેતી નિયામકે પોતે એમ કહ્યું હતું કે અહીં જીરો જીરો ટકા ઉત્પાદન થયું છે અને રિલાયન્સે એમ કહ્યું કે આ ક્રોપ કટિંગ શંકાસ્પદ છે.
હમ
ત્યારે અમે કલેક્ટરના મોઢા ઉપર માર્યું હતું કે આ રાજ્યનો ખેતી નિયામક જે ક્રોપ કટિંગ કરે છે, બરાબર છે, એને આ લોકોએ શંકાસ્પદમાં નાખે છે.
એટલે આની સામે અમે પછી લડ્યા અને દસ હજાર કરોડ રૂપિયા પાક વીમો આવ્યો અને સરકારે એસડીઆરએફ એનડીઆરએફ મુજબ ત્રણ હજાર સાતસો ને પચાસ કરોડ આપવા પડે. જો આજે પાક વીમા યોજના હોત અમલમાં એક લાખ કરોડ રૂપિયા આપવા પડે પાક વીમાના ખેડૂતોને, એક લાખ કરોડ એ આવત અને પછી આ દસ હજાર આવત તો નાચતા નાચતા માથે ચડાવી લે સરકારની સહાયને.
હમ
પણ સરકારે અમારી જે એક લાખ કરોડની આંખો હતી ને એ ફોડી નાખી અને હવે દસ હજાર કરોડ રૂપિયાથી ચશ્માના દાન કરે છે. કોઈની એક લાખ કરોડની આંખો ફોડી અને દસ હજાર કરોડના ચશ્માનું દાન કરો તો કોઈને ગમે? આ એવું સરકાર અમારે અમારે કહે છે કે આ ચશ્મા લઈ લ્યો, ચશ્મા લઈ લ્યો, પણ ડોહી અમારી આંખો ફૂટી ગઈ એનું શું? એટલે આ જે બધી પરિસ્થિતિનું નિર્માણ થયું એમાં સરકારની નીતિ જવાબદાર છે અને એની સામે આજે પરેશભાઈ આહવાન કર્યું અને સાથે મળી અને લડાઈ કરી છે. આવનારા દિવસોમાં સરકાર નહીં સમજે તો લડાઈ કરીશું. અને જ્યાં સુધી પરેશભાઈ એમ કહે છે કે ત્રણ લાખની મર્યાદામાં, અમે તો એમ જ કહીએ છીએ કે ખેડૂતોનું છન્નું હજાર કરોડનું દેવું માફ થવું જોઈએ, પણ પરેશભાઈ એમ કે ત્રણ લાખ કરોડની મર્યાદા, સોરી ત્રણ લાખની મર્યાદામાં જે ખેડૂતોનું દેવું માફ સરકારે કરવું જોઈએ, તો એમાં જ્યારે પરેશભાઈ હાકલ કરશે ત્યારે એની હારે છીએ.
હમ પણ પાલભાઈ, તમને એવું નહીં લાગતું કે તમામ જે વિપક્ષ છે બધા એક થઈ અને ખેડૂતોના મુદ્દે લડવું જોઈએ? બધા અલગ અલગ. હવે અમરેલીમાં જ છે ખેતી બચાવો સત્યાગ્રહ ચાલે છે, હવે ગીર સોમનાથથી દ્વારકા સુધી જોયું કે ખેડૂત આક્રોશ રેલીનું આયોજન થયું, અહીંયા પરેશભાઈ લડી રહ્યા છે. હવે બધા એક સંગઠન થઈ ખેડૂતો માટે લડે તો વધારે સરકાર સુધી પહોંચે એવું નહીં લાગતું?
બેન, ખેડૂત આક્રોશ યાત્રા છે એનો જવાબ અહીંયાથી હું આપું એ મને એટલે યોગ્ય નથી લાગતો, પણ તેમ છતાંય તમે પૂછો જ છે તો આપી દઉં છું. ખેડૂત આક્રોશ યાત્રા સોમનાથથી ચાલુ થઈ અને દ્વારકા જવાની છે.
હમ
એક દિવસ અમરેલીમાં હતી, બરાબર છે. બાકીના દિવસોમાં અમરેલી શું કરે, અમરેલીના આગેવાનો શું કરે, તો એણે આ લડાઈ ચાલુ રાખી અને એ પહેલેથી ચાલુ હતી. એ જ જે લડાઈ ચાલુ હતી એમાં એ લોકો કિસાન આક્રોશ યાત્રા એમ એ લડાઈની વચ્ચેથી પસાર થઈ છે. એટલે અલગ અલગ તો એમાં ક્યાંય કરતા ક્યાંય છે નહીં, બરાબર છે. બીજી વાત જે છે કે ખેડૂતો માટે લડવું જોઈએ. આજે હું ફરીથી યાદ કરાવવા માગું છું કે તેર તારીખે અમે જ્યારે દ્વારકા પહોંચીએ છીએ ત્યારે નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું આખા ગુજરાતના ખેડૂતોને કહું છું કે લડાઈ કોંગ્રેસ પક્ષની છે, ચોખવટ, કારણ કે હું અહીં બિનરાજકીય અત્યારે ઊભો છું એટલે કરું છું. તેર તારીખે કોંગ્રેસ પક્ષ દ્વારા જે આક્રોશ રેલી છે એ દ્વારકા પહોંચે છે બપોરે બે વાગે. એટલે હું તમામ ખેડૂતોને આહવાન હાકલ કરું છું કે તેર તારીખે દ્વારકા ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં જઈ અને હાકલ કરવાની જગ્યા સરકારને સદબુદ્ધિ આપે એના માટે હું નિર્ભયના ન્યૂઝના માધ્યમથી તમામ ખેડૂતોને દ્વારકા પહોંચવા માટે આહવાન અને હાકલ કરું.
પણ સવાલ આજે તમને ખેડૂત તરીકે પૂછું છું, તમે ખેડૂત નેતા છો, ના કોંગ્રેસના કે ના કોઈ બીજા પક્ષના, આમ આદમી પાર્ટી છે મહાપંચાયત કરે, કિસાન મહાપંચાયત, કોંગ્રેસ ત્યાં લડે. એક ખેડૂત નેતા તરીકે હજુ પણ એ જ સવાલ છે કે ભેગા થઈને લડવું જોઈએ તો અહીંયા સરકારને બે વાત વધારે પહોંચે.
હું અત્યારે અહીંયા તમે પ્રશ્ન મને રાજકીય કરો છો, મારી પાર્ટીની કરો છો, બીજા પક્ષનો કરો છો, તો હું ખેડૂત અહીં ના રહી શકું, હું રાજકીય માણસ થઈ જાઉં છું. એટલે મારે રાજકીય જવાબ જોતો હોય તો આ ગેટ બહાર આપણે નીકળીએ પછી આ જ ડિબેટ આપણે આગળ વધારશું. પણ અત્યારે તમે મને આમ આદમી પાર્ટીનું પૂછશો કે કોંગ્રેસનું પૂછશો તો હું જવાબ નહીં આપું, એટલા માટે કે એમાં આક્રોશ આવશે, એમાં સાચી વાત આવશે અને સંપૂર્ણ પોલિટિકલ જવાબ આવશે. એટલે અહીંયાથી જે હું વાત કરું છું એ ખેડૂત માટે આવ્યો છું, એટલે ખેડૂત પૂરતી આપણે સીમિત રાખીએ. હું આજે ખેડૂત થઈને આવ્યો છું, બરાબર છે. હું મારા શું કહે પાર્ટીના ખેસ અહીંયા ગેટ આગળ ઉતારીને આવ્યો છું, પાર્ટીના વિચારો પણ ત્યાં ઉતારીને આવ્યો છું, બરાબર છે. એટલે મને એ પાછો જો એ પાલભાઈ જોતો હોય તો ગેટ બહાર આપણે ચર્ચા કરીશું.
આજે એકસો પચીસ મણ મગફળી કરી છે, લાગે છે ખેડૂતોને પોસાય?
ખેડૂતોને પોસાય કે ના પોસાય એના કરતાંય મહત્ત્વની વાત એ છે બેન, વાસ્તવિકતા એ છે કે આજની તારીખમાં એકસો પચીસ મણ મગફળી દરેક ખેડૂત પાસે સારી વૈધી જ નથી, ગુણવત્તાવાળી વૈધી જ નથી.
હમ હમ
સરકારે જે આઠ પેરામીટર નક્કી કર્યા છે, આ આઠે આઠ પેરામીટરમાંથી પાસ થાય એવી મગફળી વૈધી નથી. મગફળી ક્યાંક ને ક્યાંક ભેજવાળી થઈ ગઈ છે, ક્યાંક ને ક્યાંક પાણીના કારણે કાળી થઈ ગઈ છે, ક્યાંક ને ક્યાંક એની ગુણવત્તા છે એ ઘટી ગઈ છે. એટલે જે હું હું આજે કહું છું, આ સરકારે એટલા માટે જ એકસો પચીસ મણનો નિર્ણય કર્યો, એને ખબર છે ખેડૂત નહીં દઈ શકે. મને ક્યાંક શંકા એ પણ છે કે એમાં વેપારીની મગફળી પણ પડશે, એમાં ગયા વર્ષની મગફળી પણ પડશે.
હમ
ભાજપના તમામ મળતિયાઓએ સાથે મળી અને આ નિર્ણય કર્યો છે કે કોઈ પણ રીતે એના માણસો હચવાય. જે અશોક ગુલાટીએ કહ્યું હતું કે સરકાર ભાજપના પોતાના મળતિયાઓને સાચવવા માટે આ મગફળીની ખરીદીમાં લાખના બાર હજાર કરે છે, એની જગ્યાએ એણે એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતના ખાતામાં કર્ણાટક અને તેલંગાણા સરકાર આપે છે એવી રીતે આપી દેવા જોઈએ.
આ કાર્યક્રમ પછી હવે શું? સરકાર જો અહીંયાથી નહીં સાંભળે તો?
આ કાર્યક્રમ પછી હું દ્વારકા અને આમાં જે પરેશભાઈ આદેશ કરશે કે આગળ કેવી રીતે લડાઈ કરવી, એ લડાઈમાં મારો કોઈ પણ મહત્ત્વનો કાર્યક્રમ હશે. આજે જે યાત્રા છે આક્રોશ યાત્રા, એ મારા નામે જ નીકળી છે. હું લાલજીભાઈ એમાં આગેવાન છીએ, લલિતભાઈ આગેવાન છે, બરાબર છે. પણ તેમ છતાં એ બધું મૂકીને હું અહીંયા આવ્યો છું. ગમે એવો મહત્ત્વનો કાર્યક્રમ હશે, આ ખેડૂતોના મુદ્દે જ્યારે પરેશભાઈ કહેશે કે આગળ આ લડાઈ કરવી છે, એમાં સંપૂર્ણ સો ટકા દિલથી એમની હારે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. કહેવાનું છે પાલભાઈ કઈ હજુ ખેડૂતો માટે?
ના.
પાલભાઈએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો અને જે રીતે અત્યારે ખેડૂતો લડી રહ્યા છે, ખેડૂતો માટે જે નેતાઓ લડી રહ્યા છે તેમના માટે આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.